નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info ચેનલમાં હું ankit Thummar આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, હોળી ધૂળેટી ઉપર ખેડૂતો માટે ખાસ ઓફર છે. Discount, discount, discount. Shreeji sales લાવ્યું છે મિત્રો ધમાકેદાર ઓફર. થ્રેસરની હું તમને વિશેષતાની હું તમને વાત કરું તો ઓછા સમયમાં વધુ કામ આપતું આ થ્રેસર છે મિત્રો. અત્યારે આ શ્રીજી સેલ્સવાળા આપી રહ્યા છે ધમાકેદાર ઓફર. આ થ્રેસરમાં જે છે એ મિત્રો વિશેષ પ્રકારની ડિઝાઇનના કારણે ટ્રેક્ટરને જે છે એ મિત્રો લોડ પડતો નથી. બીજું મિત્રો, આ થ્રેસરની તુલનામાં માલ એકદમ સાફ આવે છે. ઓછા સમયથી ચલાવવામાં ખૂબ જ જે છે એ મિત્રો સરળતા પડે છે. જાળી બદલવામાં આ થ્રેસર જે છે એ મિત્રો ખૂબ જ જે છે એ મિત્રો સરળ છે. શ્રીજી સેલ્સ દ્વારા થ્રેસરમાં ઉચ્ચ કક્ષાનું મટીરિયલ જે છે એ મિત્રો વાપરવામાં આવે છે. આ થ્રેસર જે છે એ મિત્રો ઉચ્ચ પ્રકારના એન્જિનિયરો દ્વારા જે છે એ મિત્રો બનાવવામાં આવે છે. અત્યારે ખેડૂતો માટે હોળી ધૂળેટી પર શ્રીજી સેલ્સ જે છે એ મિત્રો સ્પેશિયલ ધમાકેદાર ઓફર જે છે એ મિત્રો લાવી રહ્યું છે. હોળી સ્પેશિયલ ઓફર છે મિત્રો, 50,000નું ભવ્ય ડિસ્કાઉન્ટ જે છે એ મિત્રો મળશે. તો ખેડૂત મિત્રો, રાહ તમે કોની જોવે છો? ફટાફટ કોલ કરો મૌલિકસિંહ પરમાર. મોબાઈલ નંબર હું તમને આપું તો 9875199198. ફરીથી હું તમને મોબાઈલ નંબર એનો જણાવું તો 9875199198, મૌલિકસિંહ પરમાર. એડ્રેસની હું તમને વાત કરું તો મુકામ કિંદરવા બસ સ્ટોપ પાસે, તાલુકો વેરાવળ, જિલ્લો સોમનાથ. અને આ મિત્રો, અમારી ચેનલ પર જો તમે નવા આવેલા હોય તો અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી આપો. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.